તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ રેડ કલરમાં. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે દિવ્યેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ફૂલ વીમો ચાલુ જોવા મળશે. પાર્સિંગ પણ ચાલુ. દિવ્યેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત ચાર લાખ અને પચીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને યાજપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દિવ્યેશભાઈ નામ નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.